પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. મોરબી બેઠક પર કોંગ્રેસમાં નારાજગી સામે આવી છે. જિલ્લા પંચાયતના પ્રમુખ નારાજ થયા છે. જિલ્લા પંચાયત પ્રમુખ કીશોર ચીખલીયાએ બળવો કર્યો છે. આજે કેસરિયા કરીને તેઓ કોંગ્રેસનો હાથ છોડશે. પ્રબળ દાવેદાર છતાં ટિકિટ ન મળ્યાનો તેમનો દાવો છે. આ અગાઉ પ્રવક્તા કૈલાસ ગઢવીએ પણ રાજીનામું આપી દીધું છે. ત્યારે કોંગ્રેસ હવે મુશ્કેલીમાં મુકાઈ રહી છે. પેટા ચૂંટણીને આડે હવે ગણતરીનો જ સમય બાકી રહી ગયો છે, ત્યારે તેની પહેલા કોંગ્રેસમાં એક બાદ એક નેતાઓના નારાજ થવાના સમાચાર મળી રહ્યા છે. હવે સમાચાર મળી રહ્યા છે કે મોરબી બેઠક પર કોંગ્રેસમાં નારાજગી સામે આવી છે. જિલ્લા પંચાયતના પ્રમુખ હવે નારાજ થઈ ગયા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ કીશોર ચીખલીયાએ બળવો કર્યો છે. આજે તેઓ કેસરિયા કરીને કોંગ્રેસનો સાથ છોડી દેશે. પ્રબળ દાવેદાર હોવા છતાં તેમને ટિકિટ ન આપવામાં આવી હોવાનો તેમણે દાવો કર્યો છે. આ અગાઉ પણ કૈલાસ ગઢવીએ રાજીનામું આપી દીધું હતું. અબડાસા બેઠક પર જે ઉમેદવારને પસંદ કરવામાં આવ્યા છે તેને લઈને તેમણે નારાજગી વ્યક્ત કરી હતી અને તેમણે પણ કોંગ્રેસનો હાથ છોડી દીધો હતો. ત્યારે કોંગ્રેસ આજે નારાજ નેતાઓ છે તેમને કેવી રીતે મનાવશે અને કેવી રીતે પેટા ચૂંટણીના જંગમાં મજબૂતાઈથી લડશે તે હવે જોવાનું રહેશે, કારણ કે એક બાદ એક કોંગ્રેસના મોટા ગજાના નેતાઓ અને અંદરો અંદર જે કકળાટ સામે આવી રહ્યો છે તે કોંગ્રેસ માટે મુશ્કેલી ઊભી કરી મુશ્કેલી ચોક્કસપણે ઊભી કરી શકે છે. જિલ્લા પંચાયતના પ્રમુખ કીશોર ચીખલીયાએ હવે બળવો કર્યો છે. તેમણે દાવો કર્યો છે કે પોતે પ્રબળ દાવેદાર હતા, પરંતુ તેમ છતાં તેમને ટિકિટ નથી આપવામાં આવી અને નારાજ થઈને આજે તેઓ કેસરિયા કરી લેશે, કોંગ્રેસનો સાથ છોડી દેશે. જે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન છે તેમાં તેઓ હાજર રહેશે અને ભાજપ સાથે તેઓ જોડાઈ જશે. આજે તેઓ કેસરિયા કરી લેશે. ત્યારે